હાલો તો જો સાંભર શું વઘાર્યું?
સાંભાર સાંભાર બને અને હજી મૈસૂર મસાલો બનાવવાનો બાકી છે.
હા,
ચટણી બની ગઈ એક અને સાંભાર આગળ બની જાય, પછી એક મૈસૂર મસાલાનો વઘાર કરવાનો છે. અને બેકગ્રાઉન્ડમાં અવાજ આવે, છોકરા છે ને ભીં દોઈને આવ્યા ને રાડો નાખે.
ભીં દોઈને આવ્યા ને એટલે.
તો હાલો આપણે ડુંગળી ચોપરમાં કરી નાખી,
જો આવો આવો એક મિનિટ. હવે જો એ ચોપરમાં મેં ડુંગળી હે ને રાખી દીધી, ફોતરા ઉખેડીને હવે ચોપરમાં આગળ કટકટાટી બોલાવી નાખી એલા બી.
ફોતરા ઉખેડી. હવે હમ ખાય ખાય ઘા.
હા, પછી એને હે ને વઘાર કરવાનો જ રહે.
હાલો તો વાગી ગયા છે નવ અને જો આ ચાર વસ્તુ કમ્પ્લીટ થઈ ગઈ. જો એક તો હાવ એટલે હાવ મોરો મસાલો હળદર મીઠાવાળો, મમ્મીને ને જયદીપને એને બેને એ બહુ ભાવે એટલે એ બનાવ્યો છે. અને આ બે મિક્સ થાય ને તો બહુ મજા આવે, મોરો ને તીખો. તો આ મૈસૂર મસાલો તીખો, ડુંગળીને ટમેટાને હારી પેટનું નાખીને મસ્ત બનાવ્યો છે, પણ કલર થોડોક છે ને ચેન્જ થઈ જાય છે. અને જો આ છે સાંભર, સાંભાર કે સાંભર જે કહેવાતું હોય, એટલે આપણે એ ને કુકર ઢાંકીને રાખ્યું, નકર ઠરી જાય. અને ચટણી તો આપણે પહેલાં જ બતાવી દીધી. તો એ ચાર વસ્તુ કમ્પ્લીટ થઈ ગઈ છે. અને બસ જો આપણે છે ને પ્લેન પેપર ઢોસાને બનાવવાના છે, એટલે ફટોફટ બની જાય. અને બબે કરીને ખાવા બેહાડવા જોઈએ, નકર આ હે ને બનાવતા વાર લાગે થોડીક.
બેહાડ્યા છે.
હા, બે બેનો જ મેળ આવે, આમાં ત્રણ જણા બેસે ને તો પાછો મેળ ના આવે.
હા,
જયદીપ તાજી વાટ જુએ.
જયદીપની થાળી તો તૈયાર થઈ ગઈ છે, પણ એ ઢોસામાં બબે જણા જ બેસે.
થાળી કમ્પ્લીટ, પણ આ
આપણે પાસે ને આ મોટા ગેસમાં કંઈક વાંધો છે, એટલે આ હે ને જીનકા સુલામાં બનાવી છે ને તે જીનકા ઢોસા બનાવવા પડે.
જો ઢોસા માંડ્યા પાકવા.
પપ્પાએ ખાઈ લીધું, પપ્પાના રિવ્યુ લ્યો, પપ્પાને
તે
રાખો છે
ભાઈ
તો કહું કે ઢોસા બનવા માંડ્યા, એ શેરું તો રોગો ભહે.
શેરું શું પાડેલું ટીટોળા બોલે
આ ઘરમાં બીવરાવે.
મન ઘણી ઘણી અડિયું કરવી કે ટીટોડા બોલે. હવે ટીટોડા બોલવા જ દેવી ને બસાડીને.
કૂતરા ખવડાવે ને.
હાલો જસ્મીનભાઈ ને જયદીપભાઈ ને ખાઈ ને રિવ્યુ લેવું આપણે.
એ કામ છે.
હા, એ ઉતરી ગયો. હાલ્યો
પેલું એક દાદને જયદીપનું માન રાખજો.
હાલ્યો.
અરે મજા આવે.
જસ્મીન જયદીપ.
તો વ્લોગનો થઈ ગયો છે બીજો દિવસ અને વાગી ગયા છે બાર. અમે વાહિંદા કરતી હતી, વાહિંદા થોડાક જો અધૂરા રાખી દીધા અને મમ્મી બનાવે છે રોટલા અને હજી ઢોસાનું બેટર પડ્યું છે ને સવારે બધા ઢોસા ખાધા. અને જો નીણ છે ને હાંજે ને હાંજે કાલે આપણે હારીને અને જો અહીં બધી નાખી દીધી, જો આમ થપ્પા ને થપ્પા મારી દીધા છે, કારણ કે માલ બહુ કોબરાવતા હતા. અને આ બેનપણીઓ જોઈ લ્યો, ત્રણે ત્રણ ત્રિપુટી, લાડુ ને ચકી ને કુંજી ને અને જયદીપભાઈ સૈડા હે ભૂકાન ઢગલા ઉપર. જો અહીંયાથી બધી નીણ દેખાતી હે અસલ. અહીંથી છેટ વાં સુધી ઓલા ઝાડવા હે ને ત્યાં સુધી આમાં ક્યાંય જગ્યા નથી, ગોઠવી દીધી બધે.
જો આમનો છેટ વાં સુધી આપણે એમને હે ને થપ્પા મારી દીધા, મતલબ કે આમ ઊભી રાખી દીધી, આમ ઉભડા બધા માથે હારીને. એમાં એવું હતું કે માલ કવરાવતા હતા અને ઉમાં હજી કાલર થાય એમ નથી લીલી હે, એટલે આવી રીતની ગોઠવી દીધી બધી, એટલે હુક મારી જાય. પછી હવે લગભગ આમનામ જ રાખ્યું, નાખતા જાઉં એવું ખાલી થતું જાય. પછી કેટલીક વાર આપણે ગોઠવીએ. અને એ બાજુ જો બધા બેઠા હે એમાં ચા પાણી પીએ છે. જસ્મીન ને જયદીપ બે અઘણી આવ્યા વાડીએથી, મકાઈ વાઢવા ગયા હતા. અને જ્યાં મકાઈમાં છે ને રેઢિયા ઢોર આવ્યા હતા આજ બળધું ને. અને જે હમણાં છે ને એક શું કહેવાય એક્સિડન્ટ થઈ ગયું આનું નાનું. આ અહીં ઊભી હતી ને આને હિંગડામાં પગ હલવાઈ ગયો તો જો આ ખડેલી નથી રાડો રાડ જો પગમાં સેજ સેજ જરા જરા હોજો આવ્યો પણ હવે વાંધો નથી. કામ હતું એવી બધી બીક લાગતી હોય તો અહીંયા ના જતી હોય તો અહીં ઊભી હે. આને ખીલે આવીને આમણી હાકર બહુ લાંબી છે, એક એક ગાંઠું વારવી જોઈએ હાકરમાં. જે આનામાં ધ વારેલી તો હજી વારવી જોઈએ હતી. અહીંયા આ રાડા ખાતી હતી ને આ મેડમ અહીંયા આવ્યા હતી, પગ આવી ગયો ને હિંગડામાં તો એક્સિડન્ટ થઈ ગયું. કામ હતું અહીંયા ગયું ને ખીલે વાહે અટતી અટતી. અને આ જો છે ને આવી રીતના તગારામાં પગ રાખવાનો એટલે તગારું તમારું કોઈ જટી ના જાય, નકર કોઈક જટી લે તો શું કરવું. જયદીપભાઈ જો માલ બાંધવા ચાલુ કર્યા હવે, અને બધાને તડકે મજા આવે છે જો સાંયે જવું નથી, પણ ફોન રાખી દે ને ઘડીક વાર. ભગરી અને મમ્મી જો આમથી લાકડા લઈને આવે છે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. તો જો વાહિંદા કરી દીધી, ઓર્કેસ્ટ્રા જાજા કરી નાખ્યા અને હવે વાગી ગયા બાર, તો આપણે ફટાફટ રોટલા કરી નાખીને પછી વાહિંદા
અને કાલ ઢોસા ખાધો ને એટલે શાક ખાવાની કોઈને ઈચ્છા નથી, એટલે દહીં મસાલાવાળું અને રોટલા રોટલા ખાવાના હે.
અને રોટલા. હાલો કરી નાખી રોટલા.
અને આ છે મારી છોટી. હા મારવા થોડી એમ ઊભી રે ઊભી રે આગણી તું ચીપડા કાઢે છે આગણી પાયા. અને મેં ટાબુડી શું છે એ એ એની મમ્મીને ખીચ ચડી જો. આની કોરથી આ મારવા ધોડે, આની કોરથી આ મારવા ધોડે. મારે આમાં જાવું કેમનું? આજ જો હે ને સવારમાં થોડુંક મોડું થઈ ગયું, કાલ સાંજે ખાવામાં બહુ વાર લાગી હતી. ભાઈ ઢોસા બનાવવા ભાવે બહુ ઘરના બનાવેલા ઘણે, પણ વાર બહુ લાગે એટલે કોઈક મહેમાન આવે ને તે ઢોસા બિલકુલ ના બનાવાય, કારણ કે મોડું બહુ થઈ જાય ને એટલે ભૂંડા લાગે કે આ હું એટલે વાગે સેટ ખાવા દઈએ. અમે કાલ સાડા સાડા નવ નહીં પણ નવ વાગ્યાનું ચાલુ કર્યું હતું ને તો સેટ અમારો વારો આવ્યો ને અમે ખાઈ લીધું ને તો અગિયાર વાગી ગયા. બહુ મોડું થઈ ગયું હતું કાલ. અને પાછું અમારામાં હે ને શું કહેવાય કંઈ પ્લાનિંગ વગરનું હોય, કંઈ હું ખાવું ને અચાનક નક્કી થઈ જાય ને અચાનક બની જાય. બાકી હે ને હવે બસ કંઈ બનાવવું નથી, આપણી તબિયત ખરાબ છે.
એક મહિનો દીથી હે ને ઉધરસ મટતી જ નથી, શરદીની ઉધરસ. તો આમ શરદી કંઈક કંઈક વારી થઈ જાય ને કંઈક કંઈક મટી જાય એવું હે. તો હવે આપણે કંઈ બનાવવાનું થતું નથી. આજ ગુરુવાર હે, આવતા ગુરુવારે આપણે લગ્નમાં જવાનું હે, એટલે બધું શાક રોટલા જ ખાવાના હે, કારણ કે પછી બહુ સાંભળીએ શાક રોટલા, લગ્નના લાડવા ખાવું ને ત્યાં. તો આપણે ગુરુવારે કદાચ ગુરુવારે જ જવાનું છે લગ્નમાં. પછી જો પ્લાનમાં કંઈ ચેન્જ આવે ને તો કંઈ નક્કી ના કહેવાય. એટલે હવે છે ને આપણે આગળ ત્રણ ચાર દિવસ છે કામ કરવાના, પછી આપણે પેકિંગ ચાલુ કર્યું, કારણ કે એક અઠવાડિયું સુધી આ લગ્નમાં રોકાવાનું છે અને બે જગ્યાએ અહીંયા બાજુ બાજુમાં જ લગ્ન છે, મોહારમાં અને અહીંયા બધે. તો આપણે અઠવાડિયું રોકાવાનું છે એટલે ઠેલા તો હામટા થવાના જ છે. તો પેકિંગ ચાલુ કર્યું ને બે બે ત્રણ દી તો એ હાલશે. તો હાલો હવે છે ને આપણે મમ્મી બનાવે છે રોટલા અને ઘડીક વાર આપણે હીવવા માંડી, એટલે કામ એ એક નીકળતું થાય, થોડું થોડું હજી બાકી રહી જાય છે હીવવાનું, એ હીવાઈ જાય ને તો એક ટેન્શન ઓછું થાય. જોઈ લ્યો, એ જરાય શરમ છે. એક વાં બેઠું એ મીંદડા પીને માથે ચડીને બેસી ગયું. બોલો એ ભૂરી ભૂરી આમ જો, કેમ ન્યા બેઠી? મોતી જો તાર ઉપર મીંદડું બેઠું. એ મોતી, એ ગાંડું હેઠું ઉતાર, પીહું ઊભી થાય ને તો મરી જાય પડી તો હેઠું. જોતા આખું કેમ કરે ભૂરી, પીહને મજા આવે છે. આ બીજું આવ્યું જો, એ અહીં ઉતરી ગઈ, ઉતરી ગઈ હેઠી. અને આખણી જો બે છે ને એ તગારામાં બેઠી હતી. જો આ અમારે કાળું છે ને એને ભૂકાનું તગારું પડ્યું ને ત્યાં, તો એમાં આખણી બે બેઠી હતી ને. જાની હે ને તગારામાં ભૂકો હથેળો મૂક્યો કાળું, એમાં મીંદડા કરીને બેઠા હતા. કઈ ખબર પડે તમને? કાળું, એ કાળું શું છે? ये है हमारे छोटे छोटे જિનકી જિનકી ભેહું, અમારી મિની ભેંસું. બે અહીંયા બાંધ્યું દાગીનો, જો અમારા બે દાગીના અહીંયા બાંધ્યા છે અને બે દાગીના અહીંયા બાંધ્યા છે. લાખ લાખ વાળા ઓ કાંઈ લાખ લાખ વાળા છો ને તમે બે. અરે પણ ઉતામળ આવી ગઈ. ખુશી, એ ખુશી, ખુશી આયા આયા આયા. પીલું કોલ દે, કોલ દે, કોલ કેમ દેવાય? કોલ દે હરખી હરખી કોલ દે, હાથ ન ચાટવો, કોલ દે. જો દીએ અને આવડે છે બધું. કોલ દે, કોલ દે. મારથી કઈ કંઈક ટીલું થઈ જાય છે ભૂલમાં. હાલો તો હવે આ સાથે આપણે વ્લોગનો કરી દે એન્ડ. બે ત્રણ દિવસનો ભેગો વ્લોગ છે અને એડિટિંગ કરી નાખી. મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.